નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું ભોલો પંચાયતીઓ. આજના ઊંધા ચીતા આડાઅવળા સમાચાર આ પ્રમાણે છે. દરિયા સાથે માછલીઓએ વેર બાંધ્યું. કહે છે કે એમને જાળમાં ફસાવી દે છે, એટલે અમે હવે દરિયામાં નહીં રહીએ. અંબાણીના લગ્નમાં ઓલો જોન સુન્સ નામનું ગીતકાર આવ્યો હતો ને, એને 83 કરોડ આપ્યા, પણ જો 50 રૂપિયાનું રબર કે નાડું એના પેટમાં નાખી દીધું હોત ને તો સારું હતું. ચડ્ડી હતી એટલે આબરૂ રહી ગઈ. ચાઇનામાં દેડકા અને જીવડા ભાગ્યે જ જોવા મળે છે, કારણ કે તે લોકો ખાઈ જાય છે. મારા હાળા. મચ્છર અને માખીઓનો ઉપદ્રવ વધવાથી લોકોએ લીમડાનો ધુમાડો કર્યો અને ડીડીટી છાંટી. આથી અકળાઈને મચ્છર અને માખીઓએ મીટિંગ કરી. નક્કી કરવામાં આવ્યું કે આ વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. બોલો લ્યો મારા બેટાઓ. સરકારે જાહેર કર્યું છે કે જે લોકો ઓછું પાણી વાપરશે તેને સરકાર દર મહિને 1 લીટર પેટ્રોલ મફતમાં આપશે. બોલો લ્યો, ગાડી વગર પેટ્રોલને શું કરવું? એક સર્વે મુજબ સરકારે નોટબંધી કરી છે ત્યારથી સ્ત્રીઓએ કટકી કરવાનું બંધ કર્યું છે. પાછા ક્યાં ક્યાં હંતાડ્યા એ ખબર ન રહે ને, યાદ ન રહે ને એટલે. લખુડાને લોઢાનો ચંદ્રક મેળવ્યો તે બદલ દેશવાસીઓએ તેને લોહચુંબક ભેટમાં આપશે. ક્રિકેટર મોનીએ એક ઓવરમાં 40 રન કર્યા તે બદલ તેને શાબાશી આપવામાં આવી. લોકમુખે ચર્ચા રહ્યું છે કે અનંત અંબાણીના લગ્ન જીઓમાં જોયા, હવે શ્રીમંત બીએસએનએલમાં જોશું, કારણ કે જીઓના ભાવ વધી ગયા ને એટલે. તો મિત્રો, આ હતા આજના ઊંધા ચીતા આડાઅવળા સમાચાર. હું હવે જાઉં છું. ભોલો પંચાયતીઓ ફરી ગુડાશે નવા સમાચાર સાથે. જય શ્રી કૃષ્ણ.